આવો ભક્ત બાપુ આવો. શું શું શું?
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ, બોલો બોલો
અરે સાધુ મહાત્મા,
બોલો, કોઈ બોલવાના પૈસા નથી.
અરે બાપુ, હું તમને એમ પૂછું
શું? હા પૂછો.
કે સામે મંદિર દેખાય કોનું છે?
એ મંદિર દેખાય મારા બાપનું છે. કેમ?
અરે બાપુ,
હે બાપુ, ગાંઠિયાનો તેલ જાય જો. હમણાં જો ખાણા પછી ખાણો તાર વેતો, મારે તાર બીજ છે, નબળું બેઠું. હા બેઠા જો મારા ભાઈ બંધો.
અરે બાપુ, મંદિર તો તમારા બાપના જ હોય, તો અંદર મૂર્તિ કોની છે?
શું? બાપના જ હોય. મૂર્તિયાન માની.
ખબર ન પડે.
મંદિર મારા બાપનું, મૂર્તિયાન માની.
એમ કેમ બાપુ?
અમે બે હગા માસિયાર ભાઈ છે,
હા
તમે હગા માસ્યાય છો?
હગા માસિયાર.
આમ તમે હગા માસ્યાય, આમ તમારે શું થાય?
હા, આમ આપણો સેલો.
હા,
આ ખરેખર બાપુ તમારો સેલો છે?
નાના મારી સેલકી છે. તે તમને લાગતું નથી મારો સેલો એવું?
આમ જોવો છે, દાઢી નથી.
પણ દાઢી તો સાચી, પણ મોજડી ફાટીને પહેરી છે ને એટલે પૂછે.
એ બાપુ, ભલે આ તમારો સેલો રહ્યો, પણ આના કોઈ ગુરુમાં
શું? આ સેલો હતી પણ નાસી ગઈ.
નાસી ગયા.
હા
હતી પણ નાસી ગઈ.
નાસી ગઈ.
એટલે તમારે નાસી ગઈ નો કહેવાય, નાસી ગયા.
તમારે તુકારે ન કહેવાય.
આ નાસી ગયા એટલે ક્યાં નાસી ગયા બાપુ?
આ નાસી ગયા એટલે ઉપર વહી ગઈ કે બીજા લાઈન નથી વહી ગઈ, એમ નાસી ગઈ કહેવાય.
પણ બાપુ મને ખબર ન હોય, પૂછવું તો પડે ને મારે.
પૂછો પૂછો. શું?
ભલે બાપુ આના ગુરુમાં દેવ થઈ ગયા, પણ એની કોઈ નિશાની?
હા દેવ થઈ ગઈ. અરે બાવન ગજનો ઘાઘરો, સકરી મારો એટલે ટેટ ઢાંકી દઉં.
બાપુ
શું?
આ નિશાની પણ બહુ જબરી.
જબરી જોઈને શરીર પ્રમાણે. બોલો.
અરે સાધુ મહાત્મા, હું તમને એમ નથી પૂછતો,
હા બાપા, તો ગુજરાતીમાં પૂછો, એમાં મજા આવે.
તમે માનો કોને બાપુ?
ખાવા દે બહુ માને, એમાં ભરેલ ભીંડાનું શાક હોય ને બહુ માને.
હા,
અરે સાધુ મહાત્મા, તમારું નામ શું છે?
હા બાપા, મારું નામ છે હેન્ડલગીરી બાપુ.
એવડું મોટું
બહુ મોટું,
હા હા,
આ બાપુનું?
મશીનગીરી બાપુ,
હાવ નાનું.
તમારા ભાઈનું?
કોયલગીરી બાપુ.
તમારા બાપાનું?
કરુડગીરી બાપુ.
તમારા બાનું?
કાસલેટગીરી બા.
કેમ આ એટલું બધું ભેગું?
આખો પેટ્રોલ પંપ ભેગો. તો તમે પછી સેવા પૂજા કરો મારું કૂપન કાઢવા.
અરે બાપુ, હું ખાલી પૂછું છું, ન પૂછાય?
પણ આટલું બધું કૂપન કાઢવા વાળા નથી પૂછતા. એ અંગૂઠો માર્યો નથી, ઘાસલેટ દીધું નથી.
અરે બાપુ, તો હું તમને એમ પૂછું કે અંદર ભગવાન કોણ છે?
હું પૂછો. અંદર ભગવાન બેઠા છે, ભોળાનાથ.
જો ભોળાનાથનું મંદિર હોય તો મારે એમની પૂજા કરવી છે.
મંદિર હોય
ઓ ચાલા,
શું થયું દીકરી?
એને સેવા પૂજા કરવા તો આપણે હું ધવાણા કાઢી છે
ઈશે દીકરી બંધુ ખારું ન થઈ જવાય, પ્રેમથી પૂછાય.
એમ.
હે ભક્તરાજ, તો તમારે સેવા પૂજા કરવા તમે બે હું ફવારા કરી છે.
હા બાપુ. અરે બાપુ, આપણે તેણે હારે બેહીને પૂજા કરી.
હું
હા
આહ આહ આહ.
કેમ?
તો ખાટા ખાટા ગંધાતીના નાયા હે કેદી?
અરે બાપુ, જંગલ જંગલ ભટકી આવ્યો છું, ક્યાંય પીવા પાણી મળ્યું નથી બાપુ.
હા, આવ્યા છો, મીડ્યું નથી. હા, જંગલ જંગલ ભટકો, રાતે અમને ભટકો.
ચાલા, હે.